તારીખ 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં આજરોજ ધ્વજવંદન કાર્યક્રમ અને શાળાનો વાર્ષિક સ્પોર્ટ્સ ડે યોજાયો હતો. શાળાની સ્થાપના વર્ષથી શરૂ થયેલી અવિરત પરંપરા પ્રમાણે સૌપ્રથમ ખૂબ જ વિશાળ પ્રભાત ફેરી થકી સમગ્ર ભારત વાતાવરણને રાષ્ટ્રીય પર્વથી ચેતનવંતું બનાવી વિદ્યાર્થીઓ પટાંગણમાં સજ્જ થયા. રાષ્ટ્રીય તહેવાર અને રમત ઉત્સવ શૈક્ષણિક સંસ્કૃતિ ગરિમાપૂર્ણ મહત્તાસભર આ દિવસે ધ્વજવંદન કાર્યક્રમ બાદ ટ્રસ્ટી વર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાલા, આચાર્ય કુમારી દીપિકા શુક્લ તથા મહેમાનોને સરસ્વતી પૂજા વંદના કરી હતી. મુખ્ય મહેમાન પદે શિક્ષણ હિતચિંતક શ્રી દીપકભાઈ ડણાક તથા સ્પોર્ટ્સ ડેના ઉદ્ઘાટક તરીકે શિક્ષણ હિતચિંતક શ્રી આઈજી પટેલ તથા અતિથિ વિશેષ પદે સીએ જિગ્નેશભાઈ શાહ હાજર રહ્યા હતા. ધ્વજને સલામી આપ્યા બાદ શ્રી દીપકભાઈ ડણાકે વિદ્યાર્થીઓને પ્રેરણાત્મક વાતો પણ કરી હતી. છેલ્લા એક અઠવાડિયાથી ચાલી રહેલા વિભાગવાર સ્પોર્ટ ડેના વિજેતાઓનો આજે ફાઇનલ વાર્ષિક સ્પોર્ટ ડે યોજાયેલ હતો, જેનું ઉદ્ઘાટન કરતા શ્રી આઈજી પટેલે કહ્યું હતું કે વિદ્યાર્થીઓની શારીરિક મજબૂતી માટે અને રમતોને જીવંત રાખવા માટે શાળાના આવા કાર્યક્રમોનું આયોજન ખૂબ જ પ્રશંસનીય છે. શાળાના પટાંગણમાં ગણવેશમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓએ સમગ્ર પટાંગણને ભારત માતા કી જયના નારાથી ગુંજાવ્યું હતું. આ તબક્કે શુભેચ્છક શ્રી પ્રકાશભાઈ ગજ્જર, પ્રેસિડેન્સી સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, પ્રેસિડેન્સી સિનિયર સિટીઝન વાંચનાલયના તમામ સભ્યો પણ હાજર રહ્યા હતા. આમ સ્કૂલનો ધ્વજવંદન કાર્યક્રમ અને સ્પોર્ટ ડે રંગેચંગે ઉજવાયો હતો.
ભગવાન રામ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવણી કરીને આપણે યાદગાર અસ્મરણીય આપણે કાર્યક્રમ જોયો અને સાથે જોડાયા. આજે 75 વર્ષની ઉજવણી કરી રહ્યા છે ત્યારે ભારતમાં લોકશાહી, બંધારણ અને તેને માટેના પ્રજાસત્તાક હક્કો પ્રજાને જે આપવામાં આવ્યા તેનો અમલમાં મૂકવામાં આવ્યું, એની શરૂઆત થઈ. વિશ્વના મોટા લોકશાહી દેશની અંદર ભારતમાં રહેતા જન નાગરિકને જે અધિકારો આપવામાં આવ્યા છે તેની સાથે આપણી પણ કેટલીક ફરજો જોડાયેલી છે. વિદ્યાર્થી તરીકે ઉચ્ચ શિક્ષણ મેળવીએ, શિસ્ત જાળવીએ, સ્વચ્છતાની અંદર જોડાઈને આજે જે સુરતે સમગ્ર શહેરનું નામ ભારતની અંદર જે રોશન કર્યું છે તેને સહભાગી બનાવીએ.
Bureau report, LK Star News, Surat.